Ahmedabadના નિકોલ વિસ્તારમાં ખોદકામ પૂર્ણ થયા પછી પણ રસ્તા બન્યા નથી, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાઇપલાઇન નાખવાની કામગીરીને પૂર્ણ થયાને 2 મહિનાથી વધારેનો સમય વીતી ગયો છે, છતાં પણ રોડની કામગીરી શૂન્ય છે. એવામાં નિકોલ ગામથી નિકોલ કેનાલ રોડ, નિકોલ ગામથી નિકોલ રિંગ રોડ, નિકોલ ખોડિયાર મંદિર, ભોજલધામ આશ્રમ, Nikol fire station, Shrinath party plot સહિતના વિસ્તારમાં રસ્તાની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ત્યાં લોકો કામ નથી કરતા અને જ્યાં જરૂર નથી ત્યાં રોડ બનાવે છે, બરોબર? આ બેટી બચાવ ત્યાં તમે જુઓ, એની પાછળ તમે જુઓ, ત્યાં રોડ બનાવે, ત્યાં શું જરૂર છે? કારણ કે ત્યાં મોટા મોટા માણસોને પૈસા એ લોકોને આપે છે એટલે ત્યાં રોડ બને છે ને. આ સામાન્ય માર્ગ છે, ત્યાં તમે નથી કેમ નથી કરતા? જ્યાં વધારે વ્યવહાર છે ત્યાં કરી નથી શકતા કેમ? એક મહિનામાં બે ત્રણ વાર કઈ રીતે રહી શકે છે?
દુકાનો પર
રોડ તો હવે મને નથી લાગતું કે સરકાર કરી શકશે, કારણ કે મ્યુનિસિપાલિટી ફક્ત ટેક્સની ઉઘરાણી કરવા માંગે છે. રોજ 6 વાગ્યામાં કે 5 વાગ્યામાં જઈને કોઈ બીને સીલ મારી દેશે, પૈસા આપો અમને, પૈસા આપો, અમારે લોકોને પૈસાની જરૂર છે, તમે લોકો હેરાન થાઓ, પરેશાન થાઓ, એનાથી અમારે કોઈ મતલબ નથી. આ જ વસ્તુ કરે છે. આ પાછળ જે દુકાન દેખાય છે ત્યાં દરરોજ 5 વાગે આવીને સીલ મારી જાય છે. એ લોકો એટલું નથી વિચારતા કે ભાઈ આપણે ટેક્સ લઈએ છીએ, પણ એ લોકોને એને પહેલાં એ સેવા તો કંઈક આપીએ, પછી પૈસા લઈએ.
1.5 મહિનાથી અહીંયા જે પાણીની પાઇપ નાખી છે એ પછીથી તંત્રએ જે અહીંયા રોડ બનાવ્યો, 25 વખત અમે ફરિયાદ કરી બધા અલગ અલગ વેપારીઓ ઓનલાઈન 155 303 ઉપર, એ લોકો આવીને વેડ મિક્સ નાખી ગયા છે. વેડ મિક્સ નાખ્યા પછી આજે 8 દિવસ થયા. આ ગાડીમાં જે મોટા વાહનો ચાલે, બસ ચાલે, એમટીએસ બસ ચાલે, એમાંથી કાંકરા ટાયરમાં આવીને ઉડે છે અને અમારે દુકાન સુધી આવે છે, કસ્ટમરને વાગે છે. રૂબરૂ રજૂઆત કરવા ગયા, કાલે ઓનલાઈન ફરિયાદ કરી તો કે તમારે રૂબરૂ જવાનું.